હેલો, નમસ્તે, કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ Cook with Monika મશરૂમમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સરગવાની શીંગમાંથી બનતી એક એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી. દરેક શાકમાં સૌથી વધારે જો વિટામિન્સ, મિનરલ્સ અને ભરપૂર માત્રામાં પ્રોટીન, કેલ્શિયમ, ઇન શોર્ટ બધા બેનિફિટ મળતા હોય તો તે છે સરગવો. તો ચલો આપણે તેમાંથી રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં સરગવાની 8થી 10 સ્ટીક લીધેલી છે, જેને આવી રીતના ધોઈ અને બે બે ભાગ પાડી લઈશ. એકદમ દરવાળો સરગવા લેવો તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આવી રીતના ઝીણા ટુકડા કરીને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને તેને ધીમા ગેસ પર 5 વિસલ વગાડીશું, જેથી કરીને ત્યારે તે સારી રીતના બફાઈ જાય તો તેનો બધો પલ્પ આપણે આરામથી કાઢી શકીએ. તેના પલ્પનો શું ઉપયોગ કરીશું તે તમે જોશો એટલે આ રેસીપી અઠવાડિયામાં 3 વાર તો જરૂરથી બનાવશો, કારણ કે તેમાં હારે શાક, દાળ, ચટણી, સેનાઈની, ઇવન દહીંની પણ જરૂર નહીં જ પડે. હવે આવી રીતના તેને સારી રીતે સ્મેશ કરી લેવાનું છે. તમે જુઓ છો એકદમ બધો પલ્પ તેમાંથી છૂટો પડી રહ્યો છે. થોડું એવું તેમાં પાણી ઉમેરી અને આ રેસાને પલ્પથી દૂર કરવા માટે આવી રીતના એક ચાણાનો ઉપયોગ કરવાનો. હવે જરા એવું પાણી ફેરવી અને હાથેથી ઘસીને તેમાંથી બધો પલ્પ મેં નીચે લઈ લીધો. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ અલગ રેસીપી. નોર્મલી ઉનાળામાં જ્યારે તમે બીજું કંઈ પણ હેવી નથી ખાઈ શકતા ત્યારે બસ આ રેસીપીનું એકવાર ટ્રાય કરશો એટલે અગેન એન્ડ અગેન બનાવશો, તેની ગેરંટી હું આપું છું. હવે ઉપરના રેસા છે તેને જવા દઈએ અને હવે આગળની પ્રોસેસ એટલે કે આપણી મેઇન રેસીપી શરૂ કરીએ. તો હવે પલ્પ તૈયાર થઈ ગયો છે. તો હવે એક મિક્સર જાર લઈ તેમાં આપણે 1 ઇંચ જેટલા આદુના ટુકડા, 2 કાચી કેરી ધોઈને છાલ સહિત અને 1 મરચું લીધેલું છે. હવે આવી રીતની પેસ્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ તેને સરગવાનું જે લિક્વિડ છે તેમાં ઉમેરી દઈએ. તેના લીધે એનો ટેસ્ટ ખાટો, તીખો ખૂબ જ સરસ આવશે. હવે એક મોટા કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને આ બધી વસ્તુને સારી રીતના પલ્પ જોડે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, સરગવાનું સૂપ નોર્મલી નાના બાળકો નથી ખાતા હોતા, તો આ એક તેનો બેસ્ટ ઓપ્શન છે. હવે રેગ્યુલર મસાલાઓમાં 1 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. હવે મેં અહીંયા એક મોટું બાઉલ જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ જે રોટલી બનાવવામાં ઉપયોગ કરીએ છીએ તે લીધેલો છે, જેને સારી રીતના મિક્સ કરી દઈશું અને એકદમ કૂણો એવો જે આપણે પૂરી માટે બાંધતા હોય તેવો જ લોટ અહીંયા બાંધી લેવાનો છે.
નોર્મલી જો પાણીની જરૂર પડે તો જ ઉપયોગમાં લઈશું, અધરવાઇઝ એમનેમ જ આપણે લોટ બાંધી લેવાનું છે. મેં અહીંયા 6થી 7 ચમચી જેટલું જ પાણી ઉમેરેલું છે. તમે જુઓ છો લોટ એકદમ સુપર સોફ્ટ એવો બંધાઈને તૈયાર છે. તો થોડું એવું તેલ ઉમેરી અને મસરી 8થી 10 મિનિટ માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને માર્કેટમાં જે સુપર સોફ્ટ થેપલા કે પરોઠા મળતા હોય તેવું જ બનશે. તમે આમાં સાથે સાથે ફુદીનો અને મેથીની ભાજીનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે જુઓ છો એમ 8થી 10 મિનિટ પછી આપણો લોટ એકદમ સરસ રીતના સોફ્ટ ગૂંથાઈ ગયો છે. તો તેમાંથી એક જ સરખી સાઇઝના 8 મોટા એવા લુવા બનીને તૈયાર કરી લઈએ અને તેમાંથી મોટું એવું પરાઠું કે જે ભાખરીની થિકનેસવાળું હોય તેવું વણી લેવાનું છે. જો તમને આમાંથી રોટલી પસંદ હોય તો એમ પણ ઝીણી અને આછી એવી બનાવી શકાય. તો ફ્રેન્ડ્સ, હવે રેગ્યુલર પરોઠા કરતાં થોડું એવું જાડું અને મોટું એવું પરાઠું મેં અહીંયા વણી લીધેલું છે. તો હવે મેં અહીંયા એક લોઢીને પણ ગરમ કરી લીધેલી, તો તેમાં આપણું પરોઠું ઊંધી બાજુ મૂકી દઈએ. અહીંયા મેં ઢોસાનું લોઢી લીધેલી છે, તમે રેગ્યુલર લોઢીમાં પણ બનાવી શકો છો. હવે થોડી એવી ઉપરની બાજુ દાજ આવવા માંડે ત્યારબાદ તેની સાઈડને પલટાવી અને તેલ લગાડી દેવાનું છે. હવે આવી જ રીતના બંને બાજુ ધીમે ધીમે તવીથા વડે પ્રેસ કરી અને સારી એવી પ્રિન્ટ આવી જાય તેટલું ચોળવી લેવાનું છે. તો તમે જુઓ છો એમ કોઈ માનશે પણ નહીં, તમે સર્વ કરી દેશો કે આ મેં સરગવાના પરોઠા બનાવેલા છે.
જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો Like કરજો, બીજા સાથે શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરજો. Thank you.